હરખું બોલવાનું કેમ? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હાર્વિન.
હા.
શું કરે છે તું?
રમું તું.
તું ક્યાં આવ્યો છો?
અહીંયા આવું તું.
અહીંયા ક્યાં?
બહુ દાદા.
હે?
અહીંયા.
ક્યાં અહીંયા?
અહીંયા. દોજી દે.
રોજી ક્યાં?
દોજી દાદી તે.
શું કરે છે રોજી?
નીની દે તે.
નીની કરે છે?
હા.
શું થયું ન્યા?
તો તે.
મચ્છર કરડી ગયું?
હા.
અરે અરે અરે, તોય તને અહીં મજા આવે મચ્છર કરડે તોય?
હમ.
ચાવી પડી ગઈ?
હા.
હા, હવે કોણ કાઢી આપશે ત્યાંથી?
હે?
ચાવી કોણ કાઢી આપશે ત્યાંથી?
હમ.
તારાથી ટાયર ઊંચું થાય?
હે?
તારાથી હલશે?
આ.
ઈ નહીં, આ ચાવી ક્યાં વહી ગઈ?
આમાં.
હા, તો તારાથી આવશે ઈ?
હા.
નહીં આવે.
તારાથી ના આવે?
મારાથી આવે.
આમાં ચાવી બે ચાવી.
કાઢી દ્યો કે.
દાદી દો.
હું?
ચાવી.
ચાવી ક્યાં પડી ગઈ ચાવી?
ટાયરમાં વહી ગઈ કે.
ટાયરમાં.
કાઢી લે, તારાથી નથી નીકળતી.